આપની કંપનીમાં આપણે આઈપીઓના મેનેજમેન્ટ સાથે ખાસ કરીને ચર્ચા કરીએ. ગઈકાલે આઈપીઓ ખુલ્યો હતો. શેષાસાઈ ટેકનોલોજીના સીએમડી પ્રજ્ઞાત લાલવાની. સર, ગુડ આફ્ટરનૂન, स्वागत है शो पर. सबसे पहले सर, एक शुरुआत करना चाहेंगे, ओवरऑल कंपनी किस एरिया में अभी ऑपरेशंस कंपनी के कहाँ पर है और क्या वर्टिकल में, तो ओवरऑल बिजनेस मॉडल कंपनी का क्या है, वो व्यूअर्स के लिए जानना चाहेंगे सर.
हाँ जी, हाँ जी. So basically madam, we are company ऐसे तो uh, सात लोकेशंस पे है और हमारे ट्वेंटी फोर मैन्युफैक्चरिंग प्लांट्स हैं. तो હું જો એક્સપ્લેન કરવા માંગુ તો આપણા પરિવારમાં બધા લોકોને ક્યારે ને ક્યારે કોઈ debit card, credit card, life insurance policies, general insurance policies, કોઈ બેંકના સ્ટેટમેન્ટ, મ્યુચ્યુઅલ ફંડોના સ્ટેટમેન્ટ કે બેંકના કમ્યુનિકેશન, આપણે ટેક્સ આઈડેન્ટિટી કાર્ડ હોય કે નેશનલ આઈડેન્ટિટી કાર્ડ છે કે ફાસ્ટેગ છે, એ બધા આપણા ઘરે ક્યાં ના ક્યાં ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનથી આવતા હોય છે. તો શેષાઈ એક કંપની છે જે પિછલા પચીસ ત્રીસ વર્ષથી અમે બેંકો માટે અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન માટે બેકએન્ડમાં કામ કરીને એ લોકોના ગ્રાહકો માટે ડેટા લઈને, પ્રોસેસ કરીને, પ્રોડક્ટને મેન્યુફેક્ચર કરીને ડિસ્પેચ કરીએ છીએ and those products reach the doorsteps of the customers. અને રિસન્ટ પાસ્ટમાં to carry this forward to serve large consumer base, અમે આરએફઆઈડી અને આઈઓટીના સેગમેન્ટમાં બી ગયા છે, જેનામાં રિટેલ, રિન્યુએબલ્સ, મેન્યુફેક્ચરિંગ અને લોજિસ્ટિક્સ, આના through we'll be also connecting with millions of customers. તો સમરાઇઝ કરવામાં જોઈએ તો અમારો જે ડાયવર્સ પ્રોડક્ટ પોર્ટફોલિયો છે, એનામાં અમે secured documents and secured stationery with data personalization on the documents to semiconductor chip bonding with encoding data on the chips, આ પૂરો આપણો પ્રોડક્ટનો સ્પેક્ટ્રમ છે. અને અમે આને ત્રણ વર્ટિકલમાં you know વિભાજિત કર્યું છે. એક છે અમારું પેમેન્ટ સોલ્યુશન વર્ટિકલ, જેનામાં અમારા કાર્ડ્સ અને ચેકબુક્સ અને welcome kits ને બધું આવે છે. બીજું છે અમારો કમ્યુનિકેશન એન્ડ ફુલફિલમેન્ટ વર્ટિકલ, જેનામાં ડેટાથી લઈને કસ્ટમરને ફિઝિકલ ડિલિવરી છે કે ડિજિટલ ડિલિવરી છે, વોટ્સએપ થઈ શકે, એસએમએસ થઈ શકે, ઈમેલ થઈ શકે, એ ડિલિવરીનું અમે એક્ઝિક્યુશન કરીએ છીએ. અને ત્રીજો અમારો આઈઓટી વર્ટિકલ છે, જેનામાં અમે સેમિકન્ડક્ટર ચિપ બોન્ડિંગ કરીને R F I D tags, SIMs, e SIMs as well as active R F I D products કરીએ છીએ. તો this in short is our business. અને આ પૂરો બિઝનેસ અમારા ચાર ટેકનોલોજી પ્લેટફોર્મથી ડ્રાઈવ થાય છે, જે રૂબિક કરીને એક પ્લેટફોર્મ છે, ઈટા ટ્રેક, ઇઝી આઈઓટી અને I O M S. So entirely the delivery of our products and services to customers is powered by in-house developed uh, four large technology platforms.
G, definitely. અને પ્રજ્ઞાત સર, ગુજરાતીમાં જે આપણું ડિસ્કશન રહેશે તો વ્યુઅર્સ માટે વધારે ઇન્ટરેસ્ટિંગ પણ રહેશે. સર, આગળ જાણીએ હવે ચારસો એંસી કરોડ જે કંપની અહીંથી રેઝ કરવાના છે થ્રુ ફ્રેશ ઇસ્યુ, તો સર એ જાણીએ યુઝ ઓફ ફંડ કઈ રીતે છે, શું આના માટેની યોજના છે?
હા, તો આનામાં ઓવરઓલ અમારે સાડત્રીસો કરોડનો ડેટ હતો as on thirty first March twenty twenty five. એમાંથી અમે ત્રણસો કરોડ ડેટ રીપેમેન્ટ કર્યા માંગે રીપેમેન્ટ કરવા માંગીએ છીએ અને બસો કરોડ જે છે એ towards expansion of existing manufacturing ફેસિલિટીઝમાં થશે અને રિમેનિંગ છે એ જનરલ કોર્પોરેટ પર્પઝ માટે છે. તો આના માટે અમે એકસો વીસ કરોડ પ્રી આઈપીઓ, આમાં ટાટા એઆઈજી અને વેલ્યુકેસ્ટ બે ઇન્વેસ્ટર આવ્યા હતા પ્રી આઈપીઓ રાઉન્ડમાં એટ the same valuation. એનામાંથી સિત્તેર કરોડ અમારા ઓલરેડી રીપે થઈ ગયા છે ટુવર્ડ્સ the date અને આમના જે ફોર એટી જે આઈપીઓના પ્રોસીડ છે એનામાંથી બસો ત્રીસ કરોડ ડેટ રિપેમેન્ટમાં જશે. તો ઓવરઓલ ત્રણસો કરોડ ડેટ રિપેમેન્ટમાં જશે.
ડેફિનેટલી સર, એ પણ સાથે સમજીએ, ઓવરઓલ તો તમે યુઝ ઓફ ફંડ અહીંયાથી જણાવ્યું છે, પરંતુ જે રીતે કંપની અહીંથી ઓપરેટ કરી રહી છે થ્રી સેગમેન્ટ્સ, પેમેન્ટ સોલ્યુશન્સ, કમ્યુનિકેશન અને ફૂલફિલમેન્ટ સોલ્યુશન્સ, સાથે જ આઈઓટી આઈઓટી સોલ્યુશન્સ, તો આ કોઈ સેગમેન્ટમાં ખાસ કરીને પર્ટિક્યુલરલી તમારું ફોકસ છે કે જ્યાં આ ફંડનો યુઝ કરશો ટુ એક્સપેન્ડ?
તો આજના તારીખમાં તો તમે જો કે અમારો લાસ્ટ બે વર્ષમાં અમારો રેવન્યુ આઈઓટી વર્ટિકલમાં ઓલમોસ્ટ ડબલ થયું છે અને ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ ગ્રોથ આવી છે between F Y twenty four to F Y twenty five. તો આ જે ફંડ છે એના માટે મેજોરિટી ઓફ the fund અમારા જવાના છે આઈઓટી વર્ટિકલના એક્સપેન્શનમાં, જે અમે વધારે પડતું કેપેસિટી ક્રિએટ કરવાના છે for handling more chip bonding, also making specialized R F I D products and uh, you know deepening the investments into active R F I D space. તો લગભગ પચાસ ટકાના આસપાસ ઇન્વેસ્ટમેન્ટ જવાની છે, પચાસ પંચાવન ટકા ટુવર્ડ્સ the IoT vertical, જે અમે અક્રોસ the country અમારો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ત્યાં અમે એના ઇક્વિપમેન્ટ્સ અને કેપેસિટી બિલ્ડ કરવાના છે અને લગભગ ત્રીસ પાંત્રીસ ટકા ઇન્વેસ્ટમેન્ટ જવાની છે અમારા મેટલ કાર્ડ મેન્યુફેક્ચરિંગમાં. આનામાં એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે આપણા you know viewers માટે કે શેષાસાઈ એક એવી કંપની છે જે ઇન્ડિયામાં you know thirty two percent market share છે આપણું પેમેન્ટ કાર્ડ ઇન્ડસ્ટ્રીમાં, બટ ગ્લોબલ લેવલ પર બી આપણું સારું નામ છે, કારણ ઇનોવેશનની જે એક અમારી લેગસી છે અમે ચાલુ રાખી છે અને પૂરા વિશ્વમાં લગભગ આઠ કે નવ જ કંપનીઓ છે જેના પ્રોડક્ટ્સ ગ્લોબલી અપ્રુવ પેમેન્ટ સ્કીમ્સે મેટલ કાર્ડ અપ્રૂવ કરાવ્યા હતા. અને બે વર્ષ પહેલા ઇન્ડિયામાં આપણે પહેલી કંપની હતી જેનો મેટલ કાર્ડ અપ્રૂવ થયો હતો from the global payment schemes and the labs. And we also have certain other product such as biometric card, જેનામાં તમે ફિંગરપ્રિન્ટ સેન્સ કરીને કાર્ડનું ટ્રાન્ઝેક્શન થઈ શકે, જે આગળના ફ્યુચરમાં આવવાનું સંભાવના છે. અને અમારું innovation for non card form factors છે. ઇનફેક્ટ બે હજાર સત્તરમાં જે ઇન્ડિયાનો પહેલી સ્માર્ટ સિટી લોન્ચ થઈ છે, એ અમદાવાદની જનમિત્ર સ્માર્ટ સિટી, એનામાં અમે you know એક મોટા પ્રાઇવેટ સેક્ટર બેંક સાથે પાર્ટનરશિપ કરીને અમદાવાદનો જનમિત્રનો સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અમે લોન્ચ કર્યો હતો. તો અમારી જે ઇન્વેસ્ટમેન્ટ જે કાર્ડ બિઝનેસમાં છે એ વધારે પડતી એડવાન્સ પ્રોડક્ટ્સ માટે છે, જે ફ્યુચરમાં બેન્કિંગ ઇન્ડસ્ટ્રીને એની નીડ થવાની છે અને મેટલ કાર્ડના બી કેપેસિટી એક્સપેન્શન માટે છે. તો આનામાં અમે આ પ્રોડક્ટ્સ, અમારો વિચાર છે કે આ પ્રોડક્ટ્સ જે ગ્લોબલી અપ્રુવડ છે, જેનાથી અમારા પૂરેપૂરું વિશ્વનો માર્કેટ અમારા માટે ઓપન છે. You know we will explore possibilities to export these products outside India also.
Hmm hmm definitely sir. હવે માર્જિન્સ અને રેવન્યુના ફ્રન્ટ પર એક જાણવા માંગીશું. અગર ફાઇનાન્શિયલ ટ્વેન્ટી ફોર ટ્વેન્ટી ફાઇવની વચ્ચે વાત કરીએ તો એક ડીપ જોઈ રહ્યા હતા આપણને રેવન્યુના ફ્રન્ટ પર અને માર્જિન્સમાં એક વધારો જોયો તો nineteen to twenty four percent જે આપણે પહોંચતા જોયા હતા. કઈ રીતે અક્રોસ the segments તમે જોઈ રહ્યા છો પરફોર્મન્સ અને માર્જિન્સ કઈ રીતે આગળ રહી શકે છે અને રેવન્યુના ફ્રન્ટ પર શું અહીંયાથી ગાઈડ કરવા માંગશો?
હાજી, તો અમારું શું છે કે જો અમારા ત્રણ વર્ટિકલ્સ છે, આ ત્રણ વર્ટિકલમાં જે બેસિક શેર્ડ સર્વિસીસ છે, જે અમારો આઈટીનો બેકબોન છે, અમારો જે સી કી રિસોર્સિસ છે, અમારો આરએનડીની જે ટીમ છે અને also the core infrastructure is common across all the three verticals. તો અમારો EBITDA comes at a harmonized level across the whole company. પણ ઓવરઓલ અમારું માનવું છે કે આઈઓટી વર્ટિકલ અને પેમેન્ટ સોલ્યુશન વર્ટિકલની માર્જિન કમ્યુનિકેશન અને ફુલફિલમેન્ટ વર્ટિકલથી થોડી વધારે પડતી આવે છે. અને જે માર્જિન ઇમ્પ્રુવમેન્ટ થઈ છે you know બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસમાં, એના ત્રણ કે ચાર મુખ્ય કારણો છે. એક તો જેવી રીતના અમારું રેવન્યુ વધ્યું, જે મેન્યુફેક્ચરિંગમાં અમને ઓપરેટિંગ લેવરેજ મળ્યું, એનો બેનિફિટ આવ્યો બોટમ લાઇનમાં. સેકન્ડલી, અમારી રેટિંગ ઇમ્પ્રુવ થઈ તો અમારો કોસ્ટ ઓફ ફંડ્સ બી ઇમ્પ્રુવ થયા અને જે કેશ જનરેટ થઈ હતી બિઝનેસમાંથી એ અમે in in a very focused manner પાછું રીઇન્વેસ્ટ કરીને we ensure that our our cost of sourcing is very, very optimized, and also we tried to bring in uh, some amount of operational efficiencies. આ ત્રણ કે ચાર કારણોના લીધે you know we were able to get a better margin you know and also the product mix went up, so we had certain products which got added on. અમારા I O T વર્ટિકલનો revenue contribution વધી ગયું હતું અને ઇવન બેન્કિંગમાં અમે અમુક પ્રોડક્ટ્સ લાવ્યા હતા, જેનામાં પ્રોડક્ટ મિક્સના કારણે ઓવરઓલ માર્જિન ઇમ્પ્રુવમેન્ટ થઈ.
હમ હમ ડેફિનેટલી સર, બીએફએસઆઈ વિશે હું પૂછવા માંગીશ. Still eighty four percent of revenue, કઈ રીતે તમે જોઈ રહ્યા છો ક્વિકલી કે non B F S I sectors like retail, pharma, logistics છે એ એનું તમે એક મિક્સમાં રાઇઝ થતું જોઈ શકો છો?
અને એકચ્યુઅલી શું હતું કે તમે જો કે ચાર વર્ષ પહેલા અમારું આવું હતું કે almost ninety five ninety seven percent અમારો રેવન્યુ બીએફએસઆઈથી આવતો હતો. તો આઈઓટી વર્ટિકલમાં એક્સપેન્ડ થયા પછી અમે you know મોટા લાર્જ બ્રાન્ડ સાથે કામ કરી રહ્યા છે.
રિન્યુઅલમાં સોલારના બહુ કંપની સાથે કામ કરે છે, કારણ ગવર્મેન્ટનો રૂલ છે કે દરેક સોલાર પેનલ પર આરએફઆઈડી ઇનલે આવવાનો મેન્ડેટરી છે. તો આવતા વખતમાં અમે જોઈ રહ્યા છે કે અમારો આઈઓટી વર્ટિકલનો કોન્ટ્રીબ્યુશન ટુ the revenue વધતો જશે અને you know hopefully we will also have some revenue from you know increasing from the non B F S I space. અને જસ્ટ ટુ ટેલ you કે બીએફએસઆઈમાં બી આઈઓટીના સારા એવા યુઝ કેસીસ છે જેના પર અમે કામ કરી રહ્યા છે. તો you know there'll be some good projects that we will be working on on the B F S I space also on on the I O T vertical. But you're right કે જે આગળમાં જે આઈઓટીનો રેવન્યુ આવશે એનાથી નોન બીએફએસઆઈ રેવન્યુ કોન્ટ્રીબ્યુશન વધતો જશે.
સર, પ્રજ્ઞાત સર, જે રીતે ટોપ ટેન ક્લાયન્ટ્સ છે કંપનીના form sixty six percent of revenue જે આપણે જોઈ રહ્યા છે, કઈ રીતે તમે ડાયવર્સિફાઈ કરવા માટે અહીંયાથી મેનેજ, તો I mean concentration risk manage કરવા માટે કઈ રીતે તમે ડાયવર્સિફાઈ કરશો એ પણ એક જાણવા માંગીશું.
બહુ સારો સવાલ છે. એકચ્યુઅલી એક બહુ જાણવા જેવી વસ્તુ આ છે મેડમ કે અમારો જે રિલેશનશિપ છે અમારા કસ્ટમર સાથે, લગભગ વીસ થી પચીસ વર્ષના રિલેશનશિપ છે, almost with the top ten clients. અને અમારું નામ માટે એક ટોપ ક્લાયન્ટ છે, પણ જે બી અમારો જે ટોપ ક્લાયન્ટ છે એનામાં ઓછામાં ઓછા ચાર કે પાંચ ઇન્ડિપેન્ડન્ટ રનિંગ કોન્ટ્રાક્ટ્સ હોય છે you know for offering various kinds of products and services. અને આ contract independently you know assign થાય છે, જુદા જુદા ડિપાર્ટમેન્ટ સાથે ઇન્ટરેક્શન થાય છે, એની સ્ટાર્ટિંગ પીરિયડ અને એન્ડિંગ પીરિયડ બી જુદું હોય છે. તો એ હિસાબથી ભલે આ દેખાતું હોય કે અમારા દસ ટકા દસ ક્લાયન્ટ આટલો પર્સન્ટેજ રેવન્યુ આવે છે, but on a single contract basis we don't have as much of a risk, uh, you know, because the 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 the, the individual contractual risk is very uh, much diminished on an overall basis, because this is a client relationship and not a contractual relationship. Uh, the client has multiple contracts running parallelly.
Hmm hmm fair enough sir. છેલ્લે જાણવા માંગીએ પ્રજ્ઞાત સર, ત્રણસો વીસ three twenty new additions in just one year, client base પર વાત કરીએ તો કઈ રીતે આઉટલુક રાખી રહ્યા છો આગળના સમય પર?
હા, તો આનામાં શું થાય છે કે આમાં જે આઈઓટીનો અમારો જે નવો વર્ટિકલ છે એ અમે રિટેલ બ્રાન્ડ સાથે કામ કરી રહ્યા છે અને બહુ બધા જે રિટેલ બ્રાન્ડ્સ હોય છે એ લોકોના જે એન્સિલરી પાર્ટનર્સ હોય છે, જે એ લોકો માટે ગાર્મેન્ટ્સ, ફૂટવેર બનાવતા હોય છે, તો એના એ લોકો સાથે અમારી સિસ્ટમ ઇન્ટિગ્રેટ થાય અને એ લોકોને અમે ટેગ્સ સપ્લાય કરીએ છીએ જે ગાર્મેન્ટ્સ પર લાગીને પછી બ્રાન્ડમાં જાય છે. તો ટિપિકલી કોઈ બી લાર્જ અકાઉન્ટ આવે તો એ લાર્જ અકાઉન્ટમાં લગભગ you know દોઢસો થી પોણા બસો you know partners અને સબ કોન્ટ્રાક્ટર્સ થાય છે, જેના લીધે આ નંબર વધે છે. તો આગલા ટાઈમમાં એના ઇન ફ્યુચર as and when we get more brands, we will obviously, depending on how the brand wants to operate, એવી રીતના આ ક્લાયન્ટ બેઝ વધતો જશે. અને on the enterprise side, you know, obviously we are also focusing to increase the client base, but this kind of a number jump is coming because of, you know, the the way the retail industry operates.
G Pragya sir, ઘણું ઇન્ટરેસ્ટિંગ ડિસ્કશન રહ્યું તમારા સાથે અને હોપફુલી લિસ્ટિંગ સમયે ફરી આપણે વધારે કંઈક ગ્રોથને લઈને પણ આગળ એક ચર્ચા કરી શકીએ. Thank you, અમારી સાથે સર જોડાયા. Best wishes for I P O and listing. Thank you.
Thank you મને બોલાવવા માટે. Thank you.